જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મહર્ષિ વેદવ્યાસ પ્રણીત ગરુડ મહાપુરાણ વિશે. અધ્યાય પહેલો, ભગવાનના અવતારો. મંગલાચરણના પ્રારંભમાં પ્રભુને વંદન કરવા ભગવાન શ્રી હરિને, પરમપિતા બ્રહ્માને, શંકર ભગવાનને, ગણોના અધિપતિ શ્રી ગણેશજીને અને દેવી માતા સરસ્વતીજી તથા સર્વ દેવોને શુદ્ધ હૃદયથી હું મન, વચન, કર્મ વડે સદા સર્વદા નમસ્કાર વંદન કરું છું. સર્વશાસ્ત્રોમાં વિશેષ તજજ્ઞ શાંતિ સ્વરૂપ શ્રી વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત મહાત્મા સુત પૌરાણિક એક શુભ ઘડીએ તીર્થાટન કરતા કરતા પવિત્ર તીર્થ નૈમિષારણ્યમાં પધાર્યા. તેઓ શુભ આસને બિરાજીને નિષ્પાપ ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન ધરતા હતા. તે વેળા મહાભાગ્યવાન અને તપ જ જેમનું ધન હતું એવા નૈમિષારણ્ય નિવાસી સૂર્ય સમાન પ્રખર, કાંતિવાન, જળહળતા પ્રકાશવાન, શાંતરૂપ, સદાય યજ્ઞાદિ કાર્યોમાં રત રહેનારા તપોધન શૌનકાદિ મુનિવર્યોએ એ મહાકવિ સુત પૌરાણિકનું સ્વાગત સ્તુતિ ભાવે નમ્ર ભાવે કરી આદરભાવથી પૂછ્યું, હે મહાત્મા સૂતજી, તમે તો સર્વજ્ઞ છો, તેથી અમે તમારી પાસે કંઈક જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ. તમે કહો કે સર્વ દેવોમાં કયા દેવતા સાચા અને ખરેખર ઈશ્વર છે? તેમનામાંથી કયા દેવતા સૌના સ્વામી ને વિશેષ પૂજન યોગ્ય છે? ક્યાં ઈશ્વરનું નિરંતર ધ્યાન ધરવું ઘટે? આ સમસ્ત વિશ્વના સર્જનહાર કયા દેવ છે? અખિલ વિશ્વના પાલક તથા સંહારક કયા દેવ છે? કયા દેવથી જગતમાં ધર્મનું પાલન થાય છે? કયા દેવ દુષ્ટ પાપીઓનો વિનાશ કરે છે? એમ કરનાર દેવનું સ્વરૂપ કયું છે? જગતની સૃષ્ટિ સર્ગ કયા પ્રકારે મનાય છે? એ સર્વોપરી ભગવાનને કયા યોગ વ્રતથી પ્રસન્ન કરી શકાય? તેના કયા અને કેટલા અવતારો છે? તેમના વંશ આદિની ઉત્પત્તિ કઈ રીતે થાય છે? લોકોના વર્ણાશ્રમ ધર્મનું રક્ષણ કરનાર કોણ છે? એના પાલક અને ચાલક કોણ છે? હે મહાબુદ્ધિશાળી મહાત્મા સૂતજી, આ બધા પ્રશ્નોના ઉત્તરો તથા બીજું જે કાંઈ કહેવા યોગ્ય હોય તે સર્વ અમને વિગતવાર કહો અને શ્રી નારાયણ સંબંધી જે કંઈ ઉત્તમ કથાઓ હોય તે સઘળી અમને પ્રેમપૂર્વક કહો. સૂતજી બોલ્યા, હે તપસ્વી શૌનકાદિ ઋષિઓ, હું તમને શ્રી ગરુડે કહેલ પરમ સારરૂપ ગરુડ પુરાણ કહું છું. તે સારરૂપ હોય ભગવાન શ્રી વિષ્ણુની કથાના આશ્ચર્ય સ્વરૂપ છે. શ્રી ગરુડે એ મહાપુરાણ પૂર્વે કશ્યપ મુનિને કહ્યું હતું. મેં વ્યાસ મુનિ પાસેથી શ્રવણ કર્યું છે. સર્વ દેવોના દેવાધિદેવ એકમાત્ર શ્રી નારાયણ જ.
તેઓ પરમાત્મા પરબ્રહ્મ છે. શ્રી નારાયણથી જ અખિલ જગતનો જન્મ વગેરે થાય છે. આમ તો એ શ્રી વાસુદેવ જ સ્વયં અજન્મા અજર અમર છે. તો એ સમગ્ર જગતનું પાલન કરવા માટે કુમાર સનત કુમાર યા કાર્તિકેય વગેરેના સ્વરૂપથી અવતાર ધારણ કરે છે. તે જ શ્રી હરિએ પ્રથમ કૌમાર સર્ગ સનત કુમાર યા કાર્તિકેય વગેરે રૂપે સર્ગ સૃષ્ટિનો આશ્રય કરીને અત્યંત કઠિન એવું અખંડ બ્રહ્મચર્ય વ્રતનું ચુસ્તપણે પાલન કરીને કઠોર તપ કર્યું હતું. આ પ્રથમ સર્ગ. ત્યાર પછી સમસ્ત જગતના કલ્યાણ અર્થે યજ્ઞેશ્વર શ્રી હરિએ વરાહ અવતાર ધારણ કર્યો હતો. તેમણે વરાહ રૂપે રસાતળ ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. આ બીજો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ દેવર્ષિ નારદ વગેરે ઋષિઓનું સ્વરૂપ લઈને દેવર્ષિ પદની પ્રાપ્તિ કરી હતી. દેવર્ષિત્વ દ્વારા તેમણે કર્મોની નિષ્કર્મતાનું સાતંત્ર જગતને જણાવ્યું હતું. આ ત્રીજો સર્ગ. તે પછી શ્રી હરિપ્રભુએ નર નારાયણનું રૂપ ધારણ કરીને ધર્મ રક્ષા માટે તપ કર્યું. ત્યારે ધર્મની રક્ષા માટે દેવતાઓ તથા અસુરોએ એમને પૂજ્યા હતા. આ ચોથો સર્ગ. શ્રી હરિએ તે પછી સિદ્ધેશ્વર કપિલ સ્વરૂપ ધારણ કર્યું. શ્રી હરિએ કપિલ સ્વરૂપે કાળની ગર્તામાં લુપ્ત થયેલા સાંખ્ય શાસ્ત્રની વ્યાખ્યા કરીને શ્રી બૃહસ્પતિને અથવા માતા દેવહૂતિને કહીને સાંખ્ય શાસ્ત્રમાં તત્વોના સમુદાયનો વિશેષ નિર્ણય દર્શાવ્યો. આ પાંચમો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ દત્તાત્રેયનો અવતાર લીધો. અત્રિ ઋષિના સંતાનના સ્વરૂપમાં સંતાનની ખોટ પૂરવા અનસુયા માતાની કુખે જન્મ લીધો. ભગવાન શ્રી હરિએ દત્તાત્રેય રૂપે જન્મીને પ્રહલાદ, અલર્ક વગેરેને આન્વીક્ષિકી વિદ્યાનો ઉપદેશ કર્યો હતો. આ છઠ્ઠો સર્ગ. તે પછી પ્રજાપતિ રુચિથી તેમની પત્ની આકુતિની કુખે યજ્ઞ નામના રાજા તરીકે શ્રીહરિ જન્મ્યા. સ્વયંભૂ મન્વંતરમાં સત્ય આમત્ય રૂપ દેવગણો સાથે રહીને યજ્ઞ રાજાએ યજ્ઞો કર્યા હતા. આ સાતમો સર્ગ. ત્યાર પછી નાભી રાજાથી મેરુદેવી નામી પત્નીથી ઋષભદેવ રૂપે મહાપરાક્રમી શ્રીહરિ જન્મ્યા હતા. આ અવતારમાં ભગવાને બધા આશ્રમોના સાધુઓને વંદનીય પરમહંસ ધર્મ પ્રદર્શિત કર્યો હતો. આ આઠમો સર્ગ. પછી ઋષિમુનિઓ પ્રાર્થના કરી ત્યારે શ્રીહરિએ પાર્થિવ દેહે પૃથ્વીરાજા રૂપે જન્મ્યા. આ અવતારમાં પૃથ્વીમાંથી મહા ઔષધિઓ રૂપ દૂધ દોહીને પૃથુ રૂપે શ્રીહરિએ બ્રાહ્મણો સહિત સર્વ પ્રજાઓને જીવાડ્યા હતા. આ નવમો સર્ગ. ત્યારબાદ શ્રીહરિએ ચાક્ષુષ મન્વંતર કરી પછી પ્રલયકાળમાં મત્સ્ય અવતાર ધારણ કરીને વૈવસ્વત મુનિને પૃથ્વીરૂપ મહામયી નૌકા પર બેસાડીને તેમનું રક્ષણ કર્યું હતું. આ 10મો સર્ગ. તે પછી દેવતાઓ અને અસુરો જ્યારે સમુદ્ર મંથન કરી રહ્યા હતા ત્યારે શ્રીહરિએ કાચબાનું કમઠનું સ્વરૂપ ધારણ કરીને પર્વત શ્રેષ્ઠ મંદરાંચળ પર્વતને પોતાની પીઠ પર ધારણ કર્યો હતો. આ 11મો સર્ગ. ત્યાર પછી શ્રીહરિએ ધન્વંતરી અવતાર લીધો હતો. આ 12મો સર્ગ. પછી શ્રીહરિએ પરમ સુંદરી મોહની અવતાર લઈને સ્ત્રી સ્વરૂપે પોતાના લાવણ્યથી દૈત્યો વગેરેને મોહિત કર્યા હતા અને દેવતાઓને શુદ્ધ અમૃત પાન કરાવીને પુષ્ટ કર્યા હતા, દેવોને અજર અમર કર્યા હતા. આ 13મો સર્ગ. શ્રી હરિએ પછી નરસિંહ અવતાર લીધો. નર અને સિંહના સ્વરૂપે અતિ બલિષ્ઠ દૈત્ય હિરણ્યકશિપુને પોતાના હાથના પંજાના તીક્ષ્ણ નહોર વડે જે પ્રમાણે સાદડી ગૂંથનાર એરકા ઘાસને ચીરી નાખે તે રીતે ચીરી કાઢ્યો હતો. આ 14મો સર્ગ. પછી શ્રી હરિએ વામન બટુક અવતાર લીધો. વામન સ્વરૂપ શ્રી હરિ બલિરાજાના યજ્ઞમાં ગયા હતા. યજ્ઞમાં જઈને ભગવાને બલિરાજાની પાસે માત્ર 3 પગલાં પૃથ્વીનું દાન માગ્યું. શ્રી હરિએ પોતે દાનની યાચના કરી. બલિરાજાએ 3 પગલાં પૃથ્વીનું દાન આપતા વામન સ્વરૂપ ભગવાને 3 જ પગલાંમાં સમગ્ર ત્રિલોકને માપી લીધા, સ્વર્ગ મેળવી લીધું. આ 15મો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ પરશુરામનો અવતાર ધારણ કર્યો. આ અવતારમાં તેમણે જોયું કે બ્રાહ્મણોનો રાજાઓ દ્રોહ કરતા થઈ ગયા છે, ધર્મનીતિનું પાલન કરતા નથી. આથી પરશુરામ અત્યંત ક્રોધિત થયા. તેમણે સમસ્ત પૃથ્વીને નક્ષત્રી કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. કોપિત થયેલા શ્રીહરિ ભગવાને 21 વખત ક્ષત્રિયહીન નક્ષત્રી કરી હતી. આ 16મો સર્ગ. પછી શ્રીહરિએ મુનિશ્રી પરાશરથી તેમના ઘીવર પત્ની સત્યવતીની કુખે વ્યાસ સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. વ્યાસ મુનિએ કળયુગમાં પ્રજાને અલ્પ બુદ્ધિવાળી જોઈને વેદને જુદી જુદી શાખાઓની રચના કરી હતી. આ 17મો સર્ગ. ત્યારબાદ શ્રી હરિ દેવોના કાર્યો સિદ્ધ કરવાની ઈચ્છાથી શ્રી રામચંદ્ર સ્વરૂપે રાજા થયા. તેમણે સમુદ્ર પર સેતુ બાંધીને લંકા પર ચડાઈ કરી રાવણનો વધ વગેરે કર્મો કર્યા હતા. આ 18મો સર્ગ. પછી શ્રી હરિએ વૃષ્ણિ યાદવ વંશમાં બલરામ અને શ્રીકૃષ્ણ નામે બે અવતારો ધારણ કર્યા. આ બંને ભાઈઓ થયા. ભગવાન શ્રી કૃષ્ણે પૃથ્વી પરથી પાપો અને અધર્મનો નાશ કરવા માટે પાપીઓ તથા રાક્ષસોનો સંહાર કરી ધરતીનો ભાર હલકો કર્યો હતો. આ 19મો અને 20મો સર્ગ. ત્યારબાદ કળયુગની સંધ્યાના અંત વેળા દેવશત્રુઓને મોહિત કરવા માટે કિકટ દેશમાં બુદ્ધ નામે જીનપુત્ર તરીકે 23મા અવતારમાં શ્રી હરિ પ્રગટશે.
પછી આઠમી સંધ્યાના સમયે જ્યારે રાજાઓ લગભગ નાશ પામ્યા હશે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ યશા નામે ક્ષત્રિયથી 24માં કલ્કી અવતાર રૂપે પ્રગટશે. હે બ્રાહ્મણો, ઉપર જણાવેલા 24 અવતારો મુખ્ય છે. અલબત્ત સત્વનિધિ શ્રી હરિના અનેક અવતારો છે. બાકીના મનુ, વેદવિત વગેરે અન્ય અવતારો ભગવાન શ્રી હરિ શ્રી વિષ્ણુની કલા રૂપે ગણાયા છે. તેથી જે તે સર્ગ વગેરે રૂપે જે જે અવતારો પ્રગટ થયા છે તે સૌની વ્રત આદિ દ્વારા સુપેરે પૂજા કરવી ઘટે. પૂર્વે શ્રી વ્યાસ મુનિએ 8800 શ્લોકોથી યુક્ત આ ગરૂડ પુરાણ મને શ્રવણ કરાવ્યું હતું. ઇતિ શ્રી ગરુડ મહાપુરાણમાં ભગવાનના અવતારો નામનો પહેલો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ હતો ગરુડ પુરાણનો અધ્યાય પહેલો. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.